આઠમો જે શ્લોક છે એના શબ્દો અહીંયા તમને હું વાંચી સંભળાવું છું. એ રીતે જ ઉચ્ચારણ કરવાનું છે, એ રીતે જ દરેક શબ્દ છે એ બોલવાનો છે. શરીરમ યદવાપ્નોતિ યચ્ચાપ્યુત્ક્રામતીશ્વરઃ ગૃહીત્વૈતાનિ સંયાતિ વાયુર્ગંધાનિ વાશયાત. છેલ્લે જે ત છે એ અડધો છે, એ રીતે જેનું ઉચ્ચારણ થઈ જોજો. ચાર ભાગ છે ટોટલ, બે લાઈન છે આખા શ્લોકમાં. કઈ રીતે છે તમે તમારા જે આપણું પુસ્તક છે શ્રીમદ્ ભગવદ્ ગીતાનું એની અંદર જોશો તો પણ તમને એમાં બે લીટી દેખાશે. ચાર ભાગમાં કઈ રીતે ગાવાનું? તો પહેલો ભાગ આ રીતે છે, શરીરમ યદ્વાપ્નોતિ. બીજો ભાગ આ રીતે છે, યચ્ચાપ્યુત્ક્રામતીશ્વરઃ. ત્રીજો ભાગ છે, ગૃહીત્વૈતાનિ સંયાતિ. ચોથો ભાગ છે, વાયુર્ગંધાનિ વાશયાત. આખો શ્લોક કઈ રીતે ગાવાનો જો, શરીરમ યદ્વાપ્નોતિ યચ્ચાપ્યુત્ક્રામતીશ્વરઃ ગૃહીત્વૈતાનિ સંયાતિ વાયુર્ગંધાનિ વાશયાત. આ રીતે આઠમો શ્લોક છે એ બધાએ ગાવાનો છે.